નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે ફેબ્રુઆરી મહિનો કે જે હવે શરૂ થવાની કગાર પર છે અને સૌથી વધારે ચર્ચા જે થતી હોય છે તે છે બજેટની, કે બજેટ આ વખતે કેવું આવશે. આ વખતે વાત કરીએ Gujarat ના બજેટની વાત કરીએ તો તે જે હમણાં જ ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે 2 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરવામાં આવશે. 1 ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે અને 29 ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે. તો 2 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થયા બાદ અલગ અલગ જે ચર્ચાઓ થશે બજેટ પર, અલગ અલગ ચર્ચાઓ છે કે જે થવાની છે. આ સાથે જ વાત કરીએ તો જે કેન્દ્રીય બજેટ છે તે 1 ફેબ્રુઆરીએ કે જે રજૂ થતું હોય છે અને આ વખતે બજેટમાં શું નવું હશે તેની પણ ચર્ચાઓ ચાલી રહી છે. જે પ્રકારે અટકળો છે કે કંઈ નવું આ વખતે બજેટમાં નહીં હોય. આ વખતે વચગાળાનું બજેટ કે જે રજૂ થશે, કેન્દ્રની ખાસ કરીને વાત કરીએ તો વચગાળાનું બજેટ રજૂ થવાનું છે. ત્યારે વાત કરીએ તો Gujarat ના બજેટની અત્યારે આપણે ચર્ચા કરીએ તો તેમાં આજે જે અહેવાલ સામે આવ્યા કે ટેક્સટાઇલ ના વેપારીઓ છે, કાપડના વેપારીઓ કે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા પહોંચ્યા હતા અને ત્યાં તેમની સમક્ષ તેમણે 7 અલગ અલગ માંગો કે જે મૂકી હતી. તેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો ચીની કપડા પર પ્રતિબંધ મૂકવા માટે જે વેપારીઓ છે તેમની જે માંગ સામે આવી હતી. આ સિવાય આપણે વાત કરીએ તો ETC ડિડક્શનની લિમિટને પણ 1.5 લાખથી વધારીને 2.5 લાખ કરવા માટે જે માંગ કરી હતી. આ સિવાય જે સ્થાનિક વેપારીઓ છે તેને બળ મળે અને સ્થાનિક રોજગાર જે વધે તે પણ એક માંગ કે જે કરવામાં આવી હતી આ થકી. ત્યારે આ તમામ બાબતને લઈને ચર્ચા કરીશું. સાથે જ મધ્યમ વર્ગની ખાસ કરીને વાત કરીએ તો મધ્યમ વર્ગ શું આશા રાખી રહ્યું છે કેન્દ્રીય બજેટને લઈને? આપણે વાત કરીએ તો ટેક્સના કાપથી લઈને જે મોંઘવારીમાંથી રાહતની વાત હોય, શિક્ષણ હોય, આ સિવાય આવાસ હોય કે પછી જે આરોગ્ય હોય, તેમાં કઈ રીતે સારું કાર્ય કરી શકાય, વધુને વધુ નોકરીઓ કેવી રીતે ઉત્પન્ન થાય, વધુને વધુ રોજગાર લોકોને કેવી રીતે પ્રાપ્ત થાય તેવું બજેટ હોવું જોઈએ તેવી પણ વાત ચોક્કસથી કરવામાં આવી રહી છે. પરંતુ કેવું હશે બજેટ, શું આશા અપેક્ષાઓ આ વખતના બજેટથી રાખી રહ્યા છે તે જ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે છે પ્રતાપ ચંદન કે જે પૂર્વ સભ્ય છે જીસીસીઆઈ. આપનું સ્વાગત છે પ્રતાપ સર. ત્યારબાદ ડોક્ટર MN Pathak કે જે ઇકોનોમિસ્ટ અને સાથે જ મીના કાવ્યાજી આપણી સાથે જોડાયા છે, ex textile committee chairperson GCCI. સ્વાગત છે તમામનું નિર્માણ ન્યૂઝમાં.
સૌથી પહેલા તો પ્રતાપજી, આપનાથી શરૂ કરીએ. આશા અપેક્ષાઓ 2023ની આપણે વાત કરી રહ્યા છીએ. ગત વખતની આપણે વાત કરીએ બજેટની, તો તેની પણ આપણે ચર્ચા કરી હતી આ પ્લેટફોર્મ થકી. આ વખતે શું આશા અપેક્ષાઓ છે ગત વર્ષ કરતા? તેમાં ખાસ કરીને Gujarat ની પહેલા વાત કરીએ, ત્યારબાદ કેન્દ્રીયની.
વેપાર ઉદ્યોગ જગતની આશા અપેક્ષાઓ હંમેશા નાની મોટી ચાલુ જ હોય છે. સેક્ટર વાઇઝ જુદા જુદા પ્રશ્નો હોય છે. પણ જનરલ વાત કરીએ તો વાંચ્યું કે થર્ડ એક્સપોર્ટમાં ભાગ હોય ઓવરઓલ ઇમ્પોર્ટ્સમાં, પણ એ ત્રણ ક્વાર્ટર્સમાં ડાઉન થયું છે. તો એક્સપોર્ટ ડાઉન થઈએ તો એની અસર ઇકોનોમી પર વધારે ગંભીર સરવાળે પડતી હોય છે, જે એમ્પ્લોયમેન્ટ પર પણ એની અસર પડે. એ મને લાગે છે કે આ પ્રશ્નનો જવાબ સરકારે બજેટમાં આપવો જોઈએ કે શા માટે આપણું એક્સપોર્ટ આટલું ડાઉન થઈ રહ્યું છે. બાકી ડાયરેક્ટ ટેક્સ વગેરેનું સ્ટ્રક્ચર તો આપણું લિનિયન્ટ છે, એમાં ખાલી થોડું ટેક્સ પેયર ફ્રેન્ડલી બનવાની જરૂર છે. ટીડીએસ વગેરેના જે થ્રેશોલ્ડ લિમિટો છે એમાં ઘણા વર્ષોથી, દાયકાઓથી ફેરફાર નતો, એ થોડું ફેરફાર કરવામાં આવે અને ઊંચી લઈ જવામાં આવે તો ટેક્સ એડમિનિસ્ટ્રેશનનો જે ભારણ સરકાર પર પણ છે અને સામાન્ય માણસો પર પણ થોડી જે એમને તકલીફો પ્રેક્ટિકલી પડી રહી છે એ નિવારી શકાય. બાકી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ આપણું ઘણું સારું છે, એમાં મોટું ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે, એટલે ઓવરઓલ કોઈ મોટું એવું સજેશન નથી કે સરકાર આમ નથી કરી રહી માટે આમ કરવું જોઈએ. ટેક્સની જીએસટી અને ડાયરેક્ટ ટેક્સીસ બધી આવકો સારી રીતે વધી રહી છે, પણ જ્યારે આવકોનો પ્રશ્ન નથી ત્યારે સરકારે વેપાર ઉદ્યોગને વિશ્વાસમાં લઈ, ચેમ્બર જેવી સંસ્થાઓને વિશ્વાસમાં લઈ અને કેટલાક સ્પેસિફિક મેજર્સ એમની પાસે સૂચનો દ્વારા મંગાવવા જોઈએ. આ ચર્ચામાં આપણે કદાચ એમાં બે ચાર સૂચન કરવાથી કે આપણી 15-20 મિનિટની ચર્ચાથી એટલું બધું બહાર ના આવી શકે, પણ આ કન્ટિન્યુઅસ પ્રોસેસ રહેવું જોઈએ કે જેમાં ચેમ્બર જેવી સંસ્થાઓ અને ઓર્ગેનાઇઝેશન પાસેથી કન્ટિન્યુઅસલી તમે એમના સજેશન લો અને એમના પર વિશ્વાસ મૂકો, એવું મારું એક જનરલ સજેશન રહેશે.
કરી આપના મતે કયા કયા ખાસ સૂચનો હોઈ શકે છે આ વખતે કે જે આશા રાખી રહ્યા છે? જીસીસીઆઈની વાત કરીએ તો.
મેં કહ્યું તેમ એક્સપોર્ટ કોઈ પણ હિસાબે ડાઉન ન થવું જોઈએ, એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. અને કેટલીક ઇમ્પોર્ટ્સ વગેરે છે, હું પોતે એડિબલ ઓઇલના ટ્રેડમાં છું એટલે મને ખબર છે કે આપણે વધારે પડતું તેલનું ઇમ્પોર્ટ કરી રહ્યા છીએ. થોડા પ્રાઇસની બાબતમાં વધારે સેન્સિટિવ છીએ કે કેમ, પણ ડોમેસ્ટિક ઇન્ડસ્ટ્રીને એના કારણે બહુ જ તકલીફ પડી રહી છે. અહીંયા domestic refining industry for edible oil છે એ નથી વર્ક કરી રહી એવું ટેક્સ સ્ટ્રક્ચર, ઇમ્પોર્ટ ડ્યુટીનું ટેક્સ સ્ટ્રક્ચર છે, એમાં એક સુધારાની બહુ જરૂર છે. અને ડાયરેક્ટ ટેક્સનું જે એડમિનિસ્ટ્રેશન છે, જીએસટી નું એડમિનિસ્ટ્રેશન છે, એમાં નાના મોટા અનેક વહીવટી સુધારા કરી અને એને વધારે ટેક્સ પેયર ફ્રેન્ડલી બનાવવાની છે જરૂર છે. આવા મોટા બે ત્રણ ચાર મારા મોટા મોટા સજેશન છે.
મીનાજી, જે આપણે વાત કરી અત્યારે જે ટેક્સટાઇલ જે વેપારીઓ કે જે મળવા પહોંચ્યા હતા અને ત્યાં અલગ અલગ માંગો મૂકી છે, આપે પણ એ માંગો જોઈ હશે કે કઈ કઈ માંગો છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો તે માંગો?
શિવમભાઈ, ડિમાન્ડ્સ તો દર વર્ષે હોય છે. ટેક્સટાઇલ એટલું મોટું ક્ષેત્ર છે કે ડિમાન્ડ્સ હશે જ. આમાંની જે ચાઇનાની ફેબ્રિક વાળી ડિમાન્ડ છે એના ઉપર હું વિશેષ મારી એક ટિપ્પણી કરીશ કે ચાઇનામાંથી ફેબ્રિક સસ્તું આવે છે અને એ હકીકત છે, પણ આપણે જે ડિમાન્ડ મૂકી છે એમાં આપણે ઘણા બધા પાસાઓનું ધ્યાન રાખવું પડશે કે WTO ના અમુક નોર્મ્સ છે કે તમે પ્રતિબંધ ના લાવી શકો કોઈ પણ દેશ ઉપર, તો એ દેશ પાછું રિટેલિએટ કરશે અને બીજા ક્ષેત્રોમાં એ પ્રતિબંધ મૂકશે. એટલે WTO ના નોર્મ્સના પ્રમાણે જતા આપણે એ ડમ્પિંગ આપણા ઉપર કરી રહ્યું છે તો એન્ટી ડમ્પિંગ નાખી શકીએ, અથવા તો આપણું જે પોતાનું પ્રોડક્શન છે એ કેટલું છે, ઓવર છે, એ પાસાઓ સામે મૂકીને કઈ રીતે ડ્યુટી સ્ટ્રક્ચર એ ફેબ્રિક ઉપર આપણે બદલી શકીએ કે આપણા ભાવ સમો જ એમનો ભાવ પણ આવે ચાઇનાનો, તો I think એ વધારે એ પ્રૂવ થશે કે ભાઈ એ આપણને ફાયદો થશે. અથવા પ્રતિબંધ મૂકવો, બેન મૂકવું is not easy, બરાબર? અને મારું અપેરલ મેન્યુફેક્ચરર તરીકેનું પણ એક મંતવ્ય છે કે અમુક ફેબ્રિક જેમ કે પોલિએસ્ટર છે, પોલિએસ્ટરમાં ચાઇના આપણાથી બહુ જ વધારે કોમ્પિટેટિવ છે અને એક અપેરલ મેન્યુફેક્ચરને જરૂર પડતી હોય છે. India માં જો અત્યારે મારે પોલિએસ્ટર ફેબ્રિક જોઈતું હોય, મને ફોરેનનો કોઈ ઓર્ડર મળે એક્સપોર્ટનો મોટો, અને મારે પોલિએસ્ટર ફેબ્રિક સારા ભાવે જોઈતું હોય તો India માં એનું પ્રોડક્શન જ એટલું નથી કે મને આપી શકે, બરાબર? ત્યારે મારે જરૂર પડશે જ કે હું ચાઇનાથી ઇમ્પોર્ટ કરું. અને એટલે આખું મારો કહેવાનો મતલબ એ છે કે ડેટા આપણે સામો હોવો જોઈએ. એક વસ્તુ ઉપર બેનનું ડિમાન્ડ આપણે કરીએ, એની સાથે સાથે બીજા કયા ક્ષેત્ર એનાથી પ્રભાવિત થાય છે, આપણું કેટલું પ્રોડક્શન છે, અને બેન અથવા ડ્યુટી સ્ટ્રક્ચર, એ બેમાંથી વિચાર. એટલે મારું સ્ટ્રોંગ ઓપિનિયન એવું છે કે ડ્યુટી સ્ટ્રક્ચર આપણે રિવેમ્પ કરીએ એટલે ત્યાંના ફેબ્રિક્સનો ભાવ પણ આપણા ફેબ્રિક્સ જેટલો જ થઈ જાય અને ઓટોમેટિક કર્ટેલ થાય. That is my point.
જે આપણે વાત કરી ચીની કપડાની આયાત પર, જે પ્રકાર આપે પણ જે વાત જણાવી, પરંતુ સમય જતાં આમાં કંઈક ને ક્યાંક જાગૃતિ આવી રહી છે. સમય જતાં જે ચીની કાપડની આયાત ઓછી કરવી જોઈએ તેવું થઈ રહ્યું છે અત્યારે, ખાસ કરીને વાત કરીએ અત્યારની હાલની સ્થિતિ પ્રમાણે.
ઓછું જો શિવમભાઈ, આમાં સપ્લાય એન્ડ ડિમાન્ડની વાત છે કે તમે જો અહીંયા જ મને સારું કાપડ ડિમાન્ડ એ ભાવે મને આપી દો તો એઝ અ અપેરલ મેન્યુફેક્ચરર હું ચાઇના જવાની જ નથી, કારણ કે પ્રોસિડિંગ્સ ચાઇના અથવા કોઈ પણ દેશમાં હું જવાની જ નથી. એટલે એક જે ફેક્ટ છે જે આપણે વર્ક કરવી જોઈએ કે આપણે અહીંયાના ફેબ્રિક્સની જે કોસ્ટ છે, તમે પોલિએસ્ટર ફેબ્રિકની કોસ્ટ લો ને તો એમાં ઓલમોસ્ટ $1 જેવો ફરક આવે છે મીટરે, જે ઘણો મોટો કહેવાય technically. So I feel fabric મેન્યુફેક્ચરર્સે કાં તો ચાઇનાની ફેબ્રિક ઉપર ડ્યુટી સ્ટ્રક્ચરમાં ચેન્જ માંગણી કરવી જોઈએ અને બીજું એમનું જે ફેબ્રિક છે એમાં કઈ રીતે કન્સેશન મળી શકે અથવા એ કઈ રીતે ચાઇનાના ભાવને ટક્કર આપી શકે, એ મદદ જો મળી જાય તો I think વધુ કારવાર પૂરા સાબિત થશે રાધર દેન જસ્ટ બેન નથી આવવાનો. એ આપણે માનીને ચાલો, કોઈ પણ દેશ આવી રીતે બેન ના કરી શકે, કારણ કે આના રિપરકશન્સ ઘણા હોય છે. ડબ્લ્યુટીઓ એ નોર્મ્સ મૂક્યા છે, બિઝનેસ કમ્યુનિટી તરીકે આપણે એ સમજીને ચાલવું જોઈએ. સો બેન કરતા એક ઇમ્પોર્ટ ડ્યુટી સ્ટ્રક્ચર પ્લસ આપણને ફેબ્રિક મેન્યુફેક્ચરિંગમાં શું મદદ મળી શકે કે આપણે પણ એટલા જ કોમ્પિટિટિવ થઈ શકીએ. એક બહુ જ નોર્મલ વાત છે કે તમે પણ જાણતા હશો કે અમદાવાદમાં જો તમને કોઈ વસ્તુ મળી જાય એ જ ભાવે તો તમે મુંબઈ ના જાઓ, તો તમે દિલ્હી ના જાઓ. તો વર્ક ઓન that also. સાથે સાથે ચાઇના તરફથી એક વલણ તો આખી દુનિયાનું છે કે ચાઇનામાંથી ઓછામાં ઓછું લેવું, એ બધા જ આપણી એક આખી દુનિયામાં એ ફિલિંગ અત્યારે છે. તો ડ્યુટી ઉપર પણ આપણે વાત કરીએ, ડ્યુટી વધારવાની વાત કરીએ અને બીજું કે આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગમાં આપણને શું કન્સેશન મળી શકે, શું રાહત મળી શકે કે આપણું ફેબ્રિક પણ એ જ કોસ્ટ સ્ટ્રક્ચરમાં બેસી જાય, તો નોર્મલી કોઈ બહારથી નહીં લે.
અર્જુનભાઈ, જે વાત કરી ગત વર્ષના બજેટની પણ આપણે ચર્ચા કરી હતી, જેમાં ટેક્સ સ્લેબની વાત કરીએ, ઘણી બધી ચર્ચા છે. આમાં માંગોમાં એક એ પણ છે કે સામાન્ય માણસ સમજી શકે તેવી ટેક્સ સ્લેબ નહીં, પરંતુ 5 લાખ, 10 લાખ, 20 લાખ એવું કરી દેવામાં આવે તો સામાન્ય માણસ શાંતિથી તેને સરળ રીતે સમજી શકે, એક એ વાત છે. આ સિવાય આ વર્ષે કઈ આશા અપેક્ષાઓ રાખી રહ્યા છો, ખાસ કરીને મધ્યમ વર્ગ માટે, કે શું આશા અપેક્ષાઓ કરી રહ્યા છે મધ્યમ વર્ગ?
જો એક તો પહેલા આપણે સેન્ટ્રલની વાત કરીએ તો એ લોકો અત્યારે ઇલેક્શન ઓરિએન્ટેડ કરવા માટે આપણને એટીસીની જે લિમિટ જે છે 1.5 લાખની છે, 2.5 લાખ કરી શકે, સ્લેબમાં થોડું રિલેક્સ કરી શકે, એટીડીમાં લાભ આપી શકે.
હમ હમ
પણ let us go back to our Gujarat budget. તમે મને જ્યારે કીધું ત્યારે Gujarat બજેટ વિશે વાત કરવાની હતી, તો Gujarat નું બજેટ લાસ્ટ ટાઈમ જે હતું, તમે Gujarat નું જે બજેટ હતું 3,01,000 કરોડ, બરાબર? આ વખતે, ગઈ વખતે 23% હાયર હતું. મને એવું લાગે છે કે આ વર્ષે 30એક ટકાનો વધારો થશે, બરાબર? અને આપણી જે પીપીપી છે એ ગઈ વખતે વધી હતી એના કરતા લગભગ 30એક ટકા જેટલી વધશે.
જે ગઈ વખતે જીએસડીપી આપણે 42 લાખ કરોડ હતું, બરાબર? પછી આપણે જોઈએ તો પીપીપીમાં આપણો નંબર ગઈ વખતે પાંચમો હતો, બરાબર? બીજી વસ્તુ કે હમણાં જે રીતના જે એક્ટિવિટી ચાલી રહી છે, તો એમાં ગિફ્ટ સિટી, સર ધોલેરા, દરિયા કિનારાના જે ગ્રીન પ્લાન્ટ છે, એ લોકો બહુ જ પ્રોત્સાહન આપશે. ગ્રીન એટલે એવું છે કે જે દરિયાઈ જે ઇકોનોમી છે એને યુરોપિયન દેશોએ જે રીતના વિકસાઈ છે એ રીતના Gujarat માં વિકસાવવાનો આ લોકોનો એક એમ છે. સોલાર એનર્જીમાં હમણાં જ મોદી સાહેબે રામ મંદિરમાં એને કીધું હતું, એટલે એ પ્રમાણે પણ ચાલશે. બીજી એક વસ્તુ જે બહુ જાણવા જેવી છે કે આપણું જે પબ્લિક ડેટ છે Gujarat નું, એ બહુ જ ઝડપથી વધી રહ્યું છે, પણ કંટ્રોલમાં છે. આપણી જે ફિસ્કલ ડેફિસિટ છે એ 3.5ની લિમિટ છે, પણ આપણે 1.5ની આજુબાજુ ચાલીએ છીએ. તો અત્યારે એક ઓપ્શન એવો છે કે આપણી પાસે જે હાયર ડેપ્ટ, આપણી પાસે જે પબ્લિક ફંડ વધે છે, એ તમે આરબીઆઈને મૂકવા કરતાં આપણે જે હાયર ડેપ્ટ ફંડ છે એને તમે રીપેમેન્ટ કરો તો આપણું ઇન્ટરેસ્ટનું બર્ડન ધીમે ધીમે ઘણું વધી શકે એમ છે. બીજું, આપણી પાસે એક Gujarat Investment Finance Limited, GSFL કરીને એક કંપની છે, જે આપણા Gujarat ગવર્મેન્ટના જેટલા બી શેરો છે પબ્લિક લિસ્ટેડ કંપનીનું, એનું ઇન્વેસ્ટમેન્ટ એ લોકો કરે છે. અત્યારે એ લોકોએ ત્રણ કંપનીનું ડીલિસ્ટિંગ, એટલે એને આપણે પબ્લિકમાંથી પ્રાઇવેટ કરે છે. જે ત્રણ કંપનીનું નામ છે જીએનએફસી, જીએમડીસી અને Gujarat આલ્કલી. એનું 17,500 કરોડનું ડિસઇન્વેસ્ટમેન્ટ કરવાની યોજના ચાલી રહી છે અને જેનું મેનેજમેન્ટ હસમુખ અઢિયા સાહેબ કરી રહ્યું છે. બીજું આપણે જોઈએ તો Gujarat નું જે વેટ કલેક્શન છે, જે કલેક્શન છે, એમાં 25થી 30%નો વધારો ઓટોમેટિક લાગે છે, કારણ કે જીએસટીનો ભાવ વધી રહ્યો છે. જીએસટીનું collection all over India level વધ્યું છે, એટલે Gujarat નું એટલું વધવાનું છે. પ્લસ આપણી જે પાંચ પ્રોડક્ટ છે, tobacco, petrol, diesel, gas, oil, liquor. Liquor પણ હવે ગિફ્ટ સિટીમાં ફ્રી કર્યું છે, તો એને લીધે બી આપણી કલેક્શન વધશે. પણ એ લોકો ગિફ્ટ સિટી સિવાય હવે એ લોકોનો પ્રોજેક્ટ છે કે જ્યાં આગળ પ્રવાસ નિગમ જે ફોરેનથી આવતો હોય ત્યાં પણ એ લોકોને આપવું, કારણ કે લોકોનો બહુ વાંધો નથી આવ્યો, એટલે મને એવું લાગે છે એ પણ એક્સટેન્ડ કરશે. પ્લસ જંત્રીનો ભાવ ગઈ સાલ કરતાં ડબલ થઈ ગયો છે, એટલે સ્ટેમ્પ ડ્યુટીમાં બી કલેક્શન ઘણું સારું આવશે. એટલે ગવર્મેન્ટ પાસે ફંડ છે. ગવર્મેન્ટે ફંડનો યુઝ કરવા માટે એમણે પીપીપીની યોજના કરવી જોઈએ, જેમ કે મેડિકલ, સમાજ, ઓલ્ડ સમાજ શિક્ષણ, ઓલ્ડ એજ પેન્શન, વિડો, કુપોષણ, એસસી એસટી, મહિલા વિકાસ ન્યાય, એ ઘણી બધી સ્કીમો છે, જેમ કે એમ્પ્લોયમેન્ટ ક્રિએશન, આ બધું જ થઈ રહ્યું છે. એની જેમ સોશિયલ સેક્ટરને પીપીપી બેઝ ઉપર આપી દે તો એનો આપણને ફાયદો વધતો જશે. અને બીજું, જેમ જેમ હેલ્થ સેક્ટર અને એજ્યુકેશન સેક્ટર પૈસા પાસે જો થોડા પૈસા વધારે ખર્ચશે તો ફોરેનથી જતા લોકો જશે નહીં અને India માં કામ કરશે. અને આયુષ્યમાન યોજના, મહાકાળ યોજના, એને પણ એ લોકોએ એક્સપાન્ડ કરવાની જરૂર છે. અને મહિલા રોજગાર યોજના છે એ પણ એ લોકો જેટલું એક્સપાન્ડ કરશે એનો વ્યાપ વધારો. પ્લસ ઘણા લોકોને ખબર નથી કે એનું આપણને બેનિફિટ થઈ રહ્યો છે, લોકો લેવા પણ નથી જઈ રહ્યા. તો ગવર્મેન્ટ જો આ કરશે તો ઘણો ફાયદો થશે. સોલાર પેનલમાં તો મેં કીધું કે મોદી સાહેબે કીધું છે એટલે સોલાર પેનલ તો ઘણી સારી ચાલવાની છે. તો મને એવું લાગે છે કે ગિફ્ટ સિટીના બધા જે પ્રોજેક્ટ આવી રહ્યા છે તો Gujarat નો વિકાસ થશે. જેમ કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે, એમાં ત્યાં આગળ ચાઇના સાથે કમ્પેર કરવા માટે ગવર્મેન્ટે આપણા જે સ્મોલ સેક્ટર છે, મિડ સેક્ટર છે, લાર્જ સેક્ટર છે, એમની બધી જ વાતો સાંભળીને જેટલું એમને જરૂર લાગે એટલું પ્રોવાઈડ કરશે તો આપણા લોકોને એમ્પ્લોયમેન્ટ મળશે અને ચાઇનાને કોમ્પિટ કરે. જે પહેલાં આપણો જે મેઇન ઇસ્યુ હતો લોજિસ્ટિકનો હતો, એ ઘણો બધો સોલ્વ થઈ રહ્યો છે. મેન પાવરનો ઇસ્યુ હતો એ પણ સોલ્વ થઈ રહ્યો છે. ઇલેક્ટ્રિસિટીનો ઇસ્યુ સોલ્વ થઈ ગયો છે. તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને જેટલું પ્રમોટ કરશે એટલું જલ્દી ફાસ્ટ ગ્રોથ થશે. અને મીનાબેને કીધું એ પ્રમાણે એમની નાની નાની રિક્વાયરમેન્ટ હોય છે, સ્મોલ સ્મોલ રિક્વાયરમેન્ટ, પણ એ લોજિક સ્ટેટ લેવલે મોટી નાની લાગતી હોય પણ ઇન્ડસ્ટ્રીયલિસ્ટને બહુ મોટો ફાયદો થઈ શકે એમ છે.
વાત આપે જે કરી છે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની પણ અંતમાં જે વાત કરી, પરંતુ જે વાત છે આ જે માંગો છે તેમાં પણ આ વખતે આશાઓ મધ્યમ વર્ગને પણ ઘણી બધી છે. સાથે જ વેપારીઓની વાત કરીએ, સ્થાનિક વેપારીઓનું જે પ્રકારે વિકાસ થાય, આ સિવાય રોજગાર વધે તેના મુદ્દે પણ કાર્ય કરવાનું છે, તેવું પણ બજેટ હોવું જોઈએ. પ્રતાપ સર, આજે વાત કરી અત્યારે સ્થાનિક વેપારીઓની વાત કરી, ગત બજેટમાં આના મુદ્દે કોઈ જોગવાઈઓ હતી તો આ એક વર્ષમાં કેવું કાર્ય કર્યું છે જે સ્થાનિક વેપારીઓ લેવલે ખાસ કરીને વાત કરીએ તો સ્થાનિક વેપારીઓનો રોજગાર અને આ સિવાય જે અન્ય જે રોજગારી છે કેટલા પ્રમાણમાં વધી છે?
મને પ્રશ્ન પૂછો છો? રોજગારીની બાબતમાં આપણે જે આંકડાઓ જોઈ રહ્યા છીએ એ પ્રેક્ટિકલી એવું બતાવે છે કે બેરોજગારીનું પ્રમાણ વધારે છે. પણ મને લાગે છે કે અર્બન એરિયામાં તો આપણને એવું ક્યાંય દેખાતું નથી કે બેરોજગારી છે. મે બી રૂરલ સેક્ટરમાં પ્રોબ્લેમ હશે અને મનરેગા વધારે વગેરે જે યોજનાઓ ચાલે છે ને વધારે સુદૃઢ રીતે અને એમાં કરપ્શન ન થાય એ રીતે જો એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તો એના ફળ દેખાય. ઘણીવાર એવું બને છે કે આપણે ઓન પેપર યોજનાઓ બહુ જ સારી હોય આપણી, કે આટલા કરોડ અહીંયા એલોટ કરે, આટલા કરોડ અહીંયા એલોટ કરે, પણ એ નીચે સુધી પહોંચતું નથી હોતું.
અને આગલા વર્ષોના જે કંઈ તમારા એલોકેશન હોય એનું રિપોર્ટ પણ બીજા બજેટ વખતે સરકારો જનરલી આપતી નથી. એ આપવામાં આવે તો પણ એક પરિસ્થિતિ ખબર પડે કે તમે ગયા વર્ષે જે કંઈ એલોકેશન કરો છો કે જે કંઈ યોજના અમલમાં મૂકો છો, એને કારણે આ વર્ષે એમાંથી તમે કેટલું વાપર્યું અથવા શું એનું ફ્રૂટફુલનેસ થયું. તમે એમ કહેતા હો કે અમે ધોલેરા માટે આટલા ફાળવ્યા કે ગ્રીન એનર્જી માટે આટલા ફાળવ્યા કે ગિફ્ટ સિટી માટે, એમાંથી તમે કેટલું ઇમ્પ્લિમેન્ટ કર્યું છે એના પર રિપોર્ટ બીજે વર્ષે જો આપવામાં આવે તો એક તો સામાન્ય લોકો સુધી આખી વાત પહોંચે. પણ એમ્પ્લોયમેન્ટ વાળી વાતમાં તો ખરેખર ધ્યાન આપવાની જરૂર છે, થોડું મોંઘવારીની બાબતમાં પણ ધ્યાન આપવાની જરૂર છે. કલ્યાણ યોજનાઓ ઘણી બધી ફ્લોટ કરવામાં આવી છે અને બાય એન્ડ લાર્જ સારી રીતે ચાલી પણ રહી છે, પણ હજુ જે ન્યૂઝપેપર રિપોર્ટ્સ વગેરે જોઈએ છે એના પરથી એવું લાગે કે પ્રાથમિક શિક્ષણ કે જે બેઝિક શિક્ષણ છે એમાં ઘણી બધી કચાશ છે. સ્ટેટ સબ્જેક્ટ છે, એમાં સ્ટેટનો ફાળો હોઈ શકે, પણ સેન્ટ્રલ ગવર્મેન્ટ પણ ઘણું બધું કરી શકે.
શિક્ષણમાં
આરોગ્ય કેન્દ્રોની વાત કરીએ, નો ડાઉટ એમાં પણ પીએમની આરોગ્ય યોજના વગેરેને સારો પ્રતિસાદ મળ્યો છે, એનો લાભ પણ લેવાય છે. પણ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છે, ખાસ કરીને રૂરલ સેક્ટરમાં, એમની હાલત બહુ જ ખરાબ છે. નથી ડોક્ટરો કે કોઈ સ્ટાફ હોતો નથી ત્યાં. આમ આપણે કરોડો, આપણે હજારો કરોડો રૂપિયા એક પર્ટિક્યુલર સેક્ટરને ફાળવતા હોઈએ, પણ ત્યાં તમે જમીની સ્તર પર જોવા જાઓ ને ત્યાં આરોગ્ય કેન્દ્રોની હાલત ખરાબ હોય, આપણી પ્રાથમિક શાળાઓમાં ઓરડા ન હોય, માથે છત ન હોય, બેઝિક નેસેસિટી ન હોય, શૌચાલય ન હોય, એ પરિસ્થિતિ બહુ જ ખરાબ કહેવાય. સામાન્ય નાગરિક તરીકે મને હંમેશા આ વસ્તુનું વધારે અપીલ કરે છે. વેપાર ઉદ્યોગની બાબતમાં તો મેં જેમ તમને કહ્યું કે સેક્ટર વાઇઝ સૌના પ્રશ્નો હોય છે, જેમ ટેક્સટાઇલના પ્રશ્નો છે, તો ટેક્સટાઇલને લગતા લોકો સાથે બેસીને સરકારે એનો ત્વરિત નિકાલ કરવો જોઈએ અને તરત આવકારવા જોઈએ, કારણ કે આફ્ટર ઓલ સરકાર અને ઉદ્યોગો ટેબલની એક બાજુ છે, સામ સામે નથી. ઉદ્યોગ કઈ રજૂઆત કરશે તે સરકારના અને અર્થતંત્રના હિતમાં જ હશે, એ એપ્રોચ એમણે રાખવો જોઈએ. એવું જ મેં એડિબલ ઓઇલના ઇમ્પોર્ટ બાબતમાં કહું કે એનું પણ ડ્યુટી સ્ટ્રક્ચર રિવેમ્પ કરવાની જરૂર છે. આવું દરેક ક્ષેત્રમાં હોઈ શકે અને એ જે તે સેક્ટરની સાથે બેસીને સરકારે અમલદારશાહીમાંથી મુક્ત થઈ અને તુરંત એના સૂચનો વેપાર ઉદ્યોગ પાસેથી મેળવવા જોઈએ અને એનો અમલ કરવો જોઈએ, ઇકોનોમિસ્ટોને સાથે રાખવા જોઈએ, તો લાર્જર મેક્રો ઇકોનોમિક્સના પ્રોબ્લેમ છે એ ત્યાં સોલ્વ થઈ શકાય. બાકી મેં કહ્યું જે કહ્યું તમને, માઇક્રો લેવલે આરોગ્ય અને શિક્ષણ બાબતમાં ઘણું બધું કરવાનું આપણે બાકી છે, જો આપણે આપણી જાતને વિકસિત દેશ તરીકે સાબિત કરવો હોય તો. અને એમ્પ્લોયમેન્ટની બાબતમાં તો સતત જાગૃત રહેવાની જરૂર છે.
અને રોજગાર, આ જે મુખ્ય વસ્તુ છે કે જેમાં ખાસ ધ્યાન આપવાની જરૂર કે જે જણાઈ રહી છે. મીનાજી, જે આપણે વાત કરીએ અત્યારે સ્થાનિક વેપારીઓને બળ, સ્થાનિક રોજગાર જે ઉત્પન્ન થાય તે, અને સાથે જ જે વાત કરીએ અત્યારે પ્રતાપભાઈએ કે સાથે રાખવા જોઈએ, આ સિવાય જે સૂચનો લેવા જોઈએ, તો સૂચનો આપવામાં તો આવે છે પરંતુ તેને અમલવારી સરકાર તરફથી કેટલા પ્રમાણમાં થતી હોય છે અને કઈ રીતે થતી હોય છે?
શિવમભાઈ, સૂચનો આપવામાં આવે છે અને જેમ પ્રતાપભાઈએ કીધું કે ઘણું બધું અમલમાં પણ આવે છે અને અમુક વખતે સૂચનો કઈ ફોર્મમાં આપણે આપ્યા છે, ગવર્મેન્ટે કઈ ફોર્મમાં સમજ્યા છે, એમાં પણ ઘણો ફેરફાર થતો છે. અને મારું તો મીડિયાને પણ એક હંમેશાથી મેં દરેક પેનલ ડિસ્કશનમાં કીધું છે કે જેમ પ્રી બજેટ સેશન્સ તમે રાખો છો કે તમારી ઈચ્છાઓ શું છે, એ જ રીતે મીડિયાએ જ્યારે બજેટ એક સત્ર પૂરું થાય ત્યારે જે બજેટ ગયા વર્ષે ગયું હતું એનું એનાલિસિસ પણ, એના પણ સેશન્સ રાખવા જોઈએ, કારણ કે આપણે યા જે વીતી ગયું એ વિસારી દઈએ છીએ અને નવી ડિમાન્ડ્સ મૂકીએ છીએ.
That is what I said.
અને અમુક વખતે તો મારા અનુભવમાં મેં જોયું છે કે જે નવી ડિમાન્ડ્સ મૂકીએ છીએ એમાં આપણને પણ એઝ પ્રજા, જે સામાન્ય લોકો છે એમને પણ નથી ખબર હોતી કે પહેલા કઈ જોગવાઈ છે અથવા માંગણી થઈ હતી, આપણને પણ નથી ખબર હોતી. એટલે આખું ગૂંચવણ બ્યુરોક્રેટ્સ જે બધા છે એ લોકો એટલું બધું ગૂંચવણ કરી દે છે ત્યાં કે આપણો અવાજ પહોંચતો નથી સરકારને, સરકાર આપણને સમજી નથી શકતી ઘણીવાર. એટલે પાછળ ભૂતકાળમાં શું શું ડિમાન્ડ થઈ છે અને કઈ રીતે સોર્ટ આઉટ કરી છે, સરકારે શું પ્રયાસો કર્યા છે, કેટલા સફળ થયા, કેટલા વિફળ થયા, એનું એનાલિસિસ બહુ જ જરૂરી છે. તો આપણે ડિમાન્ડ મૂકીશું એમાં આપણે પણ વ્યાજબી હઈશું અને સરકાર પણ સમજી શકશે કે ભાઈ કહેવા શું માંગે છે, આટલું થયું છે ને આટલું થવાનું બાકી છે. સો I feel બહુ જ એનાલિસિસ જરૂરી છે. અને સામાન્ય જે માઇક્રો લેવલના એમએસએમઈ ની તમે જો વાત કરી તો મેં જે અત્યારે એક અનુભવ કર્યો છે કે જે વેપારી વર્ગ છે, ટ્રેડર વર્ગ છે, એમની સામે જે સૌથી મોટી મૂંઝવણ છે એ અત્યારે ઓનલાઈન જે આખું ટ્રેડ થઈ ગયું એમાં બહુ જ મૂંઝવાય છે. તો I think ગવર્મેન્ટે એમને એક તો અવેરનેસ લાવવી જોઈએ. એમને પણ જે ઓનલાઈન તમે રોકી નથી શકવાના, ઓનલાઈન બધું જ થઈ જ જશે, એક વેવ છે જે આવવાનો છે અને તમારે સ્વીકાર કરવો પડશે. સો ઇંગ્લિશમાં જે કહેવાય છે ને કે either you drown or you ride the wave, તો તમારે વેવ રાઈડ કઈ રીતે કરી શકો, કઈ રીતે ઓનલાઈન તમારું પ્રોડક્ટ મૂકી શકો, તમે તમારું શોપ ઓનલાઈન, એટલે એઆઈ ની તમે શું મદદ લઈ શકો, એની અવેરનેસ નથી એટલે એક બીક છે. એની અવેરનેસમાં મોટું બજેટની ફાળવણી થવી જોઈએ એવી એ દરેક ક્ષેત્રમાં, not only textiles, બધા જ ક્ષેત્રમાં અવેરનેસ નથી એટલે એક ગભરામણ છે કે શું થશે અમારો બિઝનેસ. અવેરનેસ આવશે તો ચોક્કસ એમની બિઝનેસને બળ મળશે.
મળવું જોઈએ, પરંતુ તેટલો ઉપયોગ પણ થવો જોઈએ જેટલો બજેટ કે જે આપવામાં આવ્યું છે તે મુદ્દે કાર્યો થાય છે કે કેમ તેનું પણ ચોક્કસથી એનાલિસિસ પણ જરૂરી હોય છે કે ગત વર્ષના જે બજેટમાં જે કાર્યો કરવાના સરકારે કયા હતા તેમાં કેટલું કાર્ય થયું છે, કેટલી રોજગારી મળી છે, શિક્ષણમાં કેટલું જે સુધારો આવ્યો છે, આરોગ્ય લેવલે કયા કયા સુધારા આવ્યા છે, જે વાત કરવામાં આવે છે તે તમામ બાબતનું પણ એનાલિસિસ જરૂર હોય છે. પરંતુ ચોક્કસથી આ વખતે મધ્યમ વર્ગની વાત કરીએ, મધ્યમ વર્ગ પણ જે મોંઘવારી કે જે ખાસ મહત્વનો મુદ્દો સામાન્ય માણસ માટે હોતો હોય છે, ત્યારે મોંઘવારીમાંથી રાહત મળે તે એક આશા કે જે સેવી રહ્યો છે. તે જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા નીતિનજી, પ્રતાપજી અને સાથે મીનાજી, ત્રણેયનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, To The Point માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.